તો હવે આજે પહેલો દિવસ છે આપણો ટ્રીપનો. અહીંથી આપણે ઘરેથી નીકળવાનું છે સાડા અગિયાર વાગે. અહીંયા સુતેલા અમે બે જણા.
અમે taj mahal પહોંચી ગયા છે અને taj mahal નો ખાલી લુક બતાવું છું તમને, નજારો બતાવું છું taj mahal માં.
મસ્ત દેખાય છે ને? પાછળ તું હરિયાળી જો ખાલી ભાઈ, રાજુ હરિયાળી જો. તો hey guys, welcome to YouTube channel. મેં આપકા છોટા સા નન્હા સા પ્યારા સા બચ્ચા Shivu Boi. તો આવી ગયા છે નવો vlog લઈને અને ગુડ મોર્નિંગ ગાઈઝ. કેટલા દિવસ પછી મળીએ છે ખબર છે મને, પૂરેપૂરા પંદર દિવસ થઈ ગયા છે. પણ ભાઈ શું કરીએ, ટ્રીપમાં તો અને ટ્રીપમાં એડિટિંગ કરવાનું થાય જ નહીં. કેવી રીતના થાય? કેમ કે મોબાઈલમાં કઈ રીતના એડિટિંગ કરું, વ્લોગમાં થતું જ નથી હવે. એટલે પીસીમાં કરવું પડે. એટલે બધી ફૂટેજો બધી લઈ લીધી છે. દસ દિવસના દસ vlog ઉતારી લીધા છે. નવ vlog કેટલા ખબર નહીં, મને બી નહીં ખબર કેટલા vlog ઉતાર્યા છે. એટલે vlog ઉતારી લીધા છે, એટલે આવશે હવે કન્ટિન્યુ ધડ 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 vlog. તો હવે આજે પહેલો દિવસ છે આપણો ટ્રીપનો. અહીંથી આપણે ઘરેથી નીકળવાનું છે સાડા અગિયાર વાગે. તમે આ vlog જુઓ છો બધા ટ્રીપમાં જઈને આવ્યો ને પછી તમે બધા vlog જુઓ છો. એટલે હવે પહેલો દિવસ છે તો જઈશું હવે. અને કઈ રીતના કઈ છે મને કશું જ નથી ખબર, કેમ કે ખાલી મને ફોન આવી ગયો છે કે શૂટ કરવાનું છે, રીલ્સ ઉતારવાનું છે તારે એ લોકોને, બસ એટલું જ છે. એટલે દસ દિવસની ટ્રીપ છે અને હું અહીંયા જન્માષ્ટમીમાં પણ નથી. હા ગાઈઝ, જન્માષ્ટમીમાં નથી. બોલો, મેં મારું લેઝીમ રમવાનું હતું, બધું કરવાનું હતું, બધું ફેંક ગયું, બધું ગયું પાણીમાં. કંઈ વાંધો નહીં, પણ ગણપતિમાં આપણે લેઝીમ રમી લઈશું. તો હવે આજે પહેલો દિવસ છે તો જોઈએ કઈ રીતના જાય છે આપણો પહેલો દિવસ. આજે તો ઘરે જ છે. સાડા અગિયારની આપણી બસ છે કે ટ્રેન છે મને કશું જ નહીં ખબર ગાઈઝ. સાચું કહું ને તો મારા કસમ મને હજુ કશું નહીં ખબર કે કઈ શેમાં જવાનું છે મારે. એમ તો નાઇન્ટી પર્સન્ટ મારે ટેમ્પો travel માં જ જવાનું છે. ટેમ્પો travel આવે ને એમાં જ જવાનું છે, તો બી ખબર નથી હવે. પણ સાડા અગિયારની આપણું જવાનું છે. મને ભાઈએ કીધું છે કે સાડા અગિયાર અહીંયા આવી જજે, તને લઈ જઈશ, બસ એટલું જ છે. તો પેકિંગ થઈ ગયેલું છે. આ બેગ લઈ જવાનું છે, મારે એકલા જ જવાનું છે, એટલે આ બેગ તો ચાલશે. હવે થોડું થોડું ઉપરનું પેકિંગ બાકી છે, કપડાં ને બધું થોડુંક થોડુંક બાકી છે, લાઇટલી લાઇટલી. મજા જ આવવાની છે ગાઈઝ, મજા જ આવવાની છે. પણ એકલો જાઉં છું ને, પહેલી વાર એકલો જાઉં છું એટલે ધક ધક બી થાય છે. કંઈ વાંધો નહીં, ગણપતિ બાપ્પા નામ લઈને, બા દાદાનું નામ લઈને ચાલ્યા જઈશું.
ગાઈસ નીકળી ગયા છે અમે લોકો, હું ને રાજુ. રાજુ ખાલી મૂકવા આવે છે મને. રાજુ દસ દિવસ પછી મળવાના આપણે, ચાલશે ને? અમે અમે પ્રેક્ટિસ કરી ગાઈસ બધી, જન્માષ્ટમી બધું કર્યું, શૂટ કરવાનું હતું, બધું કરવાનું હતું, બધું ગયું. હવે સીધા અઠ્યાવીસ તારીખે જન્માષ્ટમી. આપણે ગોવિંદો ક્યારે કાઢવાના છે? સત્યાવીસે. અરે યાર બોલો, એક દિવસનો ફરક છે ગાઈસ. હું અઠ્યાવીસ તારીખે આવવાનો છું અને સત્યાવીસ તારીખે ગોવિંદો કાઢવાના છે, એટલે મટકી ફોડવા જવાના છે. આવું છે, કંઈ વાંધો નહીં, ભગવાન જે કરે સાના માટે કરે. ગણપતિમાં આપણે અહીંયા રહીશું, બીજું શું, બરાબર ને? તો હવે જઈએ છે, હવે ખાલી દસ મિનિટમાં પહોંચશું આપણે જે પ્લેસ પર, જ્યાંથી ઉપડવાની છે ગાડી ત્યાંથી. હવે રસ્તામાં જ છે અમે. અમે તો ગોથા ખાઈએ છીએ, કાં કાં જવાનું છે, ગલી કૂચીમાં ગલી કૂચીમાં જઈએ છે.
The next day.
તો ગાઈઝ ગુડ મોર્નિંગ. આટલા દિવસથી vlog નહોતો કર્યો, દસ દિવસનો vlog સાથે જ આવશે, કેમ કે ટાઈમ નથી મળતો, બિલકુલ ટાઈમ નથી. અહીંયાથી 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 ભાગદોડ કરીએ છીએ, એટલે દસ દિવસનો vlog સાથે જ આવશે, કન્ટિન્યુ vlog ચાલતા રહેશે. તો હવે આ બધો પ્લાન છે. તો અમે હમણાં હાલમાં મથુરા છે, મથુરાથી aagra જવાનું છે. તો હવે જોઈએ કેમ થાય છે આજનો પ્લાન. હમણાં તો નાહી ધોઈને રેડી થઈ ગયો છું, જોઈ લો તમારો હુક્કી બોય રેડી, નાહી ધોઈને. ના આપણો કોઈ આવો રૂમ હતો, અહીંયા સુતેલા અમે બે જણા.
क्या कर रही हो? मुझे शर्म आ रही
મારા ઓનર અને હું. ફ્રીજ છે, તમે રૂમ ટૂર આપી દો. ઓ my God, તો હલે છે ફ્રીજ, ખુલતું નહીં લાગે, લોક છે. અહીંયા કોફીનું બધું પીવાનું છે. અહીંયા તમારો હુક્કી બોય બોડી જો જીમમાં જતા નહીં એટલે બોડી નથી. ના કંઈ બાથરૂમ છે, બસ આટલો રૂમ છે, પણ મજા આવી ગઈ. તમને બાલ્કનીનો લુક તો બતાવ ને, બાલ્કનીનો લુક કેવો લાગે છે? આ હા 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 હા, બાલ્કનીનો લુક જો ખાલી. મથુરા ગાઈઝ, મથુરા છે, મથુરા. હાલમાં અમે વૃંદાવન મથુરા કહે ને, કૃષ્ણ ભગવાનની નગરી ત્યાં છે. તો હવે તૈયાર થઈ જાય ફટાફટ, પછી નીચે જવાનું છે, ક્લાયન્ટ આવી ગયા છે, શૂટ કરી લો ફટાફટ, પછી તમને શાંતિથી મળું. જો મળાય તો જ મળું, કેમ કે આ vlog કંઈ દસ પંદર મિનિટનો થાય, દસ દિવસનો vlog દસ પંદર મિનિટમાં પતી જશે, કેમ કે ટાઈમ નથી ગાઈઝ, તો ટાઈમ છે ઉતારવા માટે.
ગાઈઝ, હમણાં આવી ગયો છું aagra. હવે અમારે taj mahal અને લાલ કિલ્લો, એ કિલ્લો જોવા માટે જવાનો છે. કિલ્લો તો ખબર નહીં કયો રેડ કિલ્લો કેવું કયો છે. taj mahal જોવા જવાનું છે પાક્કું છે. હવે હોટલમાં ચેકિંગ કર્યું છે aagraમાં, મથુરાની હોટલમાંથી ચેકઆઉટ કરી નાખ્યું છે, હવે aagraમાં ચેકિંગ કર્યું છે, તો રેસ્ટ છે હમણાં, પછી જવાનું છે. ફાઇનલી ગાઈઝ રૂમમાં આવી ગયા છે. રૂમનો ટૂર કરી દઉં તમને. જો લો, આપણે દેખાઈ ગયા. અહીંયા બે સોફા છે ટુ બી, અને અહીંયા અહીંયા આપણું લગેજ છે, બે બેડ છે છે પછી અહીંયા છે વોશરૂમ છે અહીંયા. હા હા હા, જબરો વોશરૂમ છે અહીંયા. મેઇન વસ્તુ ગાઈઝ કે ગરમ પાણી આવે છે. આવું છે. અચ્છા, વાહ, ક્યાં મૂકવાનું આવી બધી વસ્તુ છે ગાઈઝ. અહીંયા ટૂર પર આવ્યો છું, મજા કરીએ છીએ હમણાં, ઘરવાળાને યાદ પણ કરીએ છીએ, પણ શું કરીએ, આપણું કામ છે, પહેલાં કામ પતાવવાનું હોય છે, એ બધું ચાલે છે. અને ગાઈઝ હું તમને છે ને વધારે વ્લોગમાં કંઈ બતાવી જ નહીં શકું, કેમ કે તમને ખબર જ છે મારું કામ કેવું છે. લોકોને હેન્ડલ કરું કે વ્લોગને હેન્ડલ કરું, પછી મારે રીલ્સ બી ઉતારવાના છે ક્લાયન્ટના, એટલે એ બધું એમાં ને એમાં ચાલ્યા કરે છે. એટલે હું હમણાં vlog વધારે કરી જ નહીં શકું, એટલે અને મારી સ્ટોરેજ બી પાછી ફૂલ થઈ જાય એ ધ્યાન રાખવું પડે. સમજી શકો છો ને તમે મારી હાલત હમણાં. એટલે ચાલશે, vlog આવો ને આવો ધીમો ધીમો ચાલતો રહેશે, પણ દસ દિવસ પાંચ દિવસનો vlog સાથે જ બનશે. તો અહીંયાથી હરિદ્વાર, ઋષિકેશ, પછી મસૂરી એ બધું જવાનું છે આપણે. એટલે તમને દસ દિવસનો vlog જે મારી ટ્રીપ છે દસ દિવસની, તમને એક જ વ્લોગમાં મળી જશે.
ઠીક હે.
ખાલી લુક બતાવું છું તમને, નજારો બતાવું છું taj mahalમાં. અંદર તો નથી ગયા પણ જોઈ લો ખાલી. હા હા હા, અંદર કંઈ જ નથી ગાઈઝ, જે છે ને ત્યાં બહાર જ છે જોવાનું. જબરદસ્ત જબરદસ્ત લુક. અહીંયાની હિસ્ટ્રી ગાઈઝ છે ને અડધી ખોટી છે ને અડધી સાચી છે, જે આપણને ભણાવવામાં આવે છે ને એ. એટલે હું અહીંયા હિસ્ટ્રી શીખવા આવ્યો છું. પહેલી વાત તો અહીંયા જોઉં છું, લોકોનું સાંભળું છું કે શું શું છે આ વસ્તુ, આમાં શું છે, શું બનાવ્યું છે, બ્લેક taj mahal કાં ગયું, આ વ્હાઇટ taj mahal છે, પેલું બ્લેક taj mahal પાછળ છે.
તો ચલો guys, good morning, day two, ના ડે ટુ નહીં, ડે થ્રી, ડે ટુ કે ડે થ્રી છે મને બી નહીં ખબર. ડે થ્રી હું મતલબ આપણે બ્લોગથી મતલબ ને. તો ઉઠી ગયા છે, હવે ફ્રેશ થવાનું છે. હવે ફ્રેશ થઈને સીધું અહીંયાથી નીકળવાનું છે નાસ્તો કરવા નીચે. નાસ્તો કરીને સીધું જવાનું છે આપણે હસ્તિનાપુર. હસ્તિનાપુર જવાનું છે. ફટાફટ પહેલાં ફ્રેશ થઈ જઈએ, નાહી લઈએ, પછી નીકળીએ તરત ફટાફટ, કેમ કે નવ વાગ્યાનો કોલિંગનો ટાઈમ છે. નવ વાગે અહીંયાથી નીકળી જવાનું છે. હમણાંથી સવા સાત આપણે ચાલ્યા જઈએ ફટાફટ નાહવા નીકળીએ. એમ તો ફ્રેશ લાગુ છું અહીંયા તો હમણાં. પછી જોઈએ અહીંયાનું પાણી ગરમ આવે છે ને ગીઝર તો દેખાતું નથી. હું ગીઝર ક્યાં છે? ગીઝર તો ગીઝર નહીં હોય તો નાહું કે ના ઠંડા પાણીમાં, પણ ઇનવિઝિબલ ગીઝર છે કે આ છે કે હું ખબર, પાછળ ગરમ પાણી તો આવે છે. બાથરૂમમાં ગીઝર નહીં દેખાતો, ખબર નહીં કાં છે. તમને ખબર હોય, તમે બધા હોટલમાં ગયા હો તો તમને દેખાયું હોય તો મને કોમેન્ટ કરજો, બાકી તો આપણને નહીં દેખાતું. Guys, I am ready. આજે આ આઉટફિટ આપણો આ છે, black to jeans, blue jeans છે. આમ તો અહીંયા ગોરો ગોરો દેખાવ છું, મને લાગે આ લાઇટનો પ્રકાશ ના લીધે. એટલે ઘરે કાળો કાળો દેખાવ હું જ લાગે તો કોમેન્ટમાં કહો તો કે અહીંયા ગોરો ગોરો દેખાવ છું વધારે અને ઘરે બહુ કાળો દેખાવ. એ લાઇટિંગ છે એટલે લાઇટિંગના લીધે જ હવે, બાકી તો એમ તો મને કંઈ ખબર નથી. મસ્ત દેખાવ છે નહીં? ગાઈઝ, તમને એક વસ્તુ બતાવું છું. મારો કેમેરો મારી સાઈડ કરું ને એટલે જોજો, બહુ ફની વસ્તુ છે. ગાઈઝ, બધું બાથરૂમમાં બધી વસ્તુ આપે ને તો એક્સપેરિમેન્ટ બધું કરી લો. હું શું વસ્તુ છે અહીંયા જગ્યાએ ટોપી કેપ જોવા મળી બોક્સમાં, એટલા બોક્સમાં કેપ જોવા મળી. મેં કહું આ કેપ હે નહીં. પછી જોયું તો આપણે નાવા બેસીએ ને ત્યારે પેલું બધું પાણી માથામાં નહીં જાય ને એના લીધે કેપ આપે. બોલો, કેપ આપે, કેપ. વાહ ભાઈ વાહ. હવે પહેરી લીધી, કાઢીને પહેરી લીધી. ભલે માથામાં પાણી નાખ્યું કે નહીં નાખ્યું, આમ તો ધોઈ નાખ્યું માથું ક્યારનું, પણ <laughs> કેપ પહેરી. એક્સપેરિમેન્ટ તો કરવાનો ને કે હું હું નવું નવું વસ્તુ છે બધી બાથરૂમમાં, આપણે એના માટે તો પેદા થયા છે. સુરતવાસીઓ આવા જોઈએ ભાઈ. કાઢી નાખીએ, હવે મૂકી દઈએ. એવું વેસ્ટેજ નથી કર્યું ગાઈસ, પણ ખાલી એક્સપેરિમેન્ટ કર્યું. એ લોકોને ભાઈ પાંચ રૂપિયાની પડતી હોય, આપણે જોઈ લીધું હવે કેવું લાગે છે કેવું નહીં. ડસ્ટબિનમાં નાખી દઈએ. સોરી સોરી હોટલવાળા.
ચલો ગાઈસ, તો હમણાં જસ્ટ પહોંચ્યા છે અમે હસ્તિનાપુર, જ્યાં મહાભારતનું યુદ્ધ થયેલું હસ્તિનાપુરમાં, તે સ્થળ પર અમે પહોંચ્યા છે. અને અહીંયા જૈન મંદિર છે ગાઈસ. આ મંદિર જો ખાલી આ મંદિર જેવું દેખાય છે ને ઉપર, એવું રીતના ચડીને જવાનું છે. આખું ગોલ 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 ફરી ફરીને ચડવાનું છે ઉપર. એના પર જબરદસ્ત મંદિર છે ને, કેવું દેખાય છે ગોલ ગોલ ફરીને. એટલે કાલે જઈશું ને તો હમણાં જઈશું, હવે ખબર નથી મને વધારે, પણ તો I think તો કાલે જ જઈશું વિડીયો ઉતારવા. તો હમણાં આ ધર્મશાળામાં અમે રોકાયેલા છે. એટલી મોટી ધર્મશાળા છે, સ્કૂલ જેવી ધર્મશાળા લાગે છે. અને આગળ અહીંયા જમવાનું છે, આ મંદિરમાં અહીંયા જમવાનું છે અને અહીંયા ધર્મશાળામાં રહેવાનું છે. તો ચાલો ગાઈસ, કઈ આવો લુક છે ધર્મશાળાનો. બે બેડ આવે છે, બે એક્સ્ટ્રા ગાદી આપે છે. પછી અહીંયા જો આ બધી ખુરશી, એક અહીંયા આપણે કાચ, અહીંયા આપણે વોશરૂમ. ગાઈઝ, અહીંયા ગરમી એટલી બધી છે ને, અહીંયા રહેવાતું જ નથી પાણી વગર તો. બહુ ગરમી, તાપ તો જો, તાપ એટલો બધો તાપ પડે છે ને પાછળથી તો હું કાળો આવતો હોઈશ કે ધોળો આવતો હોય મને બી નહીં ખબર, ખબર નહીં. પણ જો ગાઈઝ, અને અહીંયા ગાઈઝ વાંદરાઓ એટલા બધા છે ને, એટલા વાંદરા દેખાય છે ને. જો જો પેલો ઝાડ પર, જો પેલા ઝાડ પર વાંદરા, એટલા બધા વાંદરા છે ગાઈઝ. હું અહીંયાથી આવ્યો ને ત્યારે તો એટલી બીક લાગતી હતી ને, કેમ કે આ વાંદરાઓ કઈ હાથમાંથી લઈ બઈ ગયા તો શું કરવું? સર આ બેગમાં પછી લઈ જાય ને ઉડી ઉડી નાખે તો શું કરવું મારે? ટોપી નીચે નાખે ને ઉપર કંઈ નાખવાનું હોય તો મને બી નહીં આવડે કંઈ. હું કોફી લેવા ગયેલો તો કઈ દૂર દૂરથી દુકાન નહીં ગાઈસ. હસ્તિનાપુરમાં પાંડવો લોકો દુકાનો બનાવેલી કે નહીં બનાવેલી ભાઈ? દૂર દૂરથી દુકાન નહીં, બધી સિકંજી ને એવી દુકાન. કોફી લેવી હોય તો ક્યાં જવું? ગામના પાદરે. બોલો ગાઈસ, અહીંયા કશું દુકાન જ નહીં દેખાતી. આટલી મોટી ખબર નહીં હું બનાવ્યું છે, અને એક દુકાન નહીં બનાવી. અમારું જમવાનું અહીંયા છે. જો હોય ઓ વાંદરા, ઓ વાંદરા, કેમ છે લા? સારું છે?
એનું પોયરું લાગે છે. કા ભાવ ભાવ ચાંગલા કા ઓ ભાવ ચાંગલા કસા કા ભાવ ઓ ભાવ ઓ ભાઈ.
તો ગુડ મોર્નિંગ ગાઈઝ, સવારમાં ઉઠી ગયા છે અને અહીંયા જે હસ્તિનાપુરમાં જ છે. અહીંયા ભોજન આપણું લાગ્યું છે. અહીંયા અહીંયા my God તાળું છે અહીંયા, તો કેમ આવે અહીંયા? હવે જાઓ કેવી રીતના આવે, હવે એ વિચારવાનું છે. તો આપણે હસ્તિનાપુરમાં જ છે હજુ અને હસ્તિનાપુરમાંથી નીકળ્યા નથી. હમણાં બપોરે નીકળ્યું છું હરિદ્વાર માટે, એટલે હરિદ્વાર જવાનું છે. અહીંયા એક મંદિરનું પેલા દર્શન છે, આ લોકોનું જૈન છે ને, જૈન છે આ લોકો, તો જૈનમાંથી આ લોકોને મંદિરના દર્શન કરવાના છે. તો એટલે અહીંયા મંદિર છે, અહીંયા પાછળ જ આની દેખાય નહીં ને. અહીંયા બી બહુ જબરદસ્ત મંદિર છે. મારે મેઇન વિડીયો આનો ઉતારવાનો છે, એના માટે મેં ઉઠેલો. આ પેલું ફરતું ફરતું જવાનું છે મંદિરમાં, તો આ લોકો અહીંયા ગયા, હવે એનો નથી ઉતારવો, તો હવે મેં અહીંયા આવ્યો છું. એટલે મેઇન વસ્તુ તો આનું ઉતારવાનું તે તો ગયા જ નહીં. સાત વાગે હું તૈયાર થઈને બેસી ગયો. સારું છે, સાત વાગે તૈયાર થઈને બેસી ગયો, ફ્રેશ થઈ ગયો એકદમ. ઠંડા પાણીથી આવ્યો ગાઈસ, ગરમ પાણી હતું તે ઠંડુ પાણીથી આવ્યો. હવે તો જીવ અધ્ધર આવી ગયો. કે બાબુ, હો બાબુ શકાય. ઓ ભાઈ, તો મારી પાસે આવ્યો ભાઈ, ધીમે ધીમે ભાઈ, જાઓ ધીમે, જાઓ જાઓ જાઓ.
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
તો ગાઈઝ હમણાં પહોંચી ગયો છું હરિદ્વાર અને ગંગાના નદી કિનારે ઊભો છું. જોઈ લો આ ગંગા નદી, અહીંયા હમણાં આરતી થશે ગંગાની. ઋષિકેશમાં ઊભો છું મેં હમણાં. ના છે રામઝુલા, અહીંયાથી મસ્ત રામઝુલા દેખાય છે ગાઈઝ. આ રામઝુલા જે હલે છે ને ભાઈ, એટલી બીક લાગે ને ખરેખર ગાઈઝ. હા હા ભૈયા.
जो चला गया वो लौट के फिर ना आए, तेरा कर्म ही है जो संग तेरे ही जाए। मन पावन हो गंगा में डूबे नहाए, मन रावण जो लहरों में तूने बहाए।
તો ગાઈઝ હવે ગંગા આરતી પતી ગઈ છે. ના નદીનો લુક જો ખાલી, કેવો જોરદાર લુક દેખાય છે.
ગુડ મોર્નિંગ ગાઈઝ, તો આજે આપણો દિવસ છે હરિદ્વારમાં. કાલે ઋષિકેશ જઈને આવેલા, પછી ઋષિકેશ હરિદ્વાર આવ્યા અને હરિદ્વારથી સીધું આપણે હોટલ પર રોકાયેલા. તો હોટલનો તમને ટૂર આપી દો. પહેલાં તો અહીંયા એક કાચ આપ્યો છે, મસ્ત એવો કાચ છે અહીંયા. પછી અહીંયા બહારનો વ્યૂ આવે છે અને બહારનો વ્યૂમાં જો ખાલી કોઈ બાજુવાળી બિલ્ડિંગ દેખાય એવું બધું છે. અને રાતના ખાધેલું તો અહીંયા જ મૂકી રાખ્યું છે, હજુ કોઈને આપ્યું જ નથી, એટલે ડીશ બી નથી આપી ધોવા. એટલે ઊંઘ આવતી હતી ને થાકી ગયેલા. એસી ફાસ્ટ ચાલે છે ને, એસીમાંથી અવાજ જ આવ્યા કરે પેલો પંખાનો, એ બંધ બી નહીં થતું એસી. બોલો, અહીંયા મેં બંધ કરી નાખ્યું રિમોટથી, તો બી બંધ નહીં થતું. જો ને, કંઈ ફરક જ નહીં પડતો એસીમાં, કંઈ ફરક નહીં પડે. હું ખબર કયું એસી ચાલે છે. આપણો રૂમ છે, ટૂર આપવાનો હતો કે બીજે બીજી વાતમાં ચડી ગયા આપણે. તો આ છે બેડ આપણો, આ બધું ટીવી અહીંયા છે, ટીવી તો ચાલુ જ નહીં કરતા આપણે. જે આપણે અહીંયા છે બાથરૂમ, જોઈ લો આ બાથરૂમ છે. બાથરૂમમાં મસ્ત કાચ આપ્યો છે. Okay done. Geyser બહુ મોટું છે, બહુ મોટું ગીઝર આપે આ લોકો. અહીંયા ફોન આપ્યો છે, આપણે ગર્લફ્રેન્ડને ફોન કરવો તો કરી શકો છો તમે, મારે તો કાં છે શરીફ ઇન્સાન. અવાજ જો ને થોડોક બદલો બદલો લાગે ને તમને કે ગાઈસ એસીમાં એસીમાં હું હું તો થાકી ગયો હું.
ઘરે કેટલું દેશીમાં નહીં હોય, અમે અમે તરત બંધ કરી દઈએ બે ત્રણ કલાકમાં. હવે ફ્રેશ થઈ જાય પછી તમને મળીએ. આઈ એમ રેડી ગાઈઝ. તો આજનો આઉટફિટ છે આપણું બ્લેક અને ક્રીમ કલરની પેન્ટ છે, જો નીચેથી લઈને ઉપર સુધી મસ્ત આઉટફિટ છે આજે, કમ્ફર્ટેબલ અને લાંબી બાય એટલે છે ને હાથ કાળા બી નહીં થાય આપણા, એટલે એકદમ પરફેક્ટ આપણને મળી રહે. ચલો હવે નીચે જઈએ, બધું પેકિંગ કરી લીધું છે. મમ્મી વગર પેકિંગ કરવું બહુ અઘરું છે ગાઈઝ, કેમ કે મમ્મી હોય ને તો ફટાફટ પેકિંગ કરી નાખે, બધું જ કરી નાખે. ને એકલું ટ્રીપ જવું ને એ બી બહુ અઘરું છે. હવે તો મને ગમતું બી નથી થોડું થોડું, કેમ કે ફેમિલી મેમ્બર છે ફેમિલી મેમ્બર. આપણે જેટલું બી કહીએ કે ભાઈ એકલા ટ્રીપ મારવા જઈશું, દોસ્તારો સાથે જઈશું, મારું કહેવું આવું હતું સો ટકા ગાઈઝ, મારું કહેવું આવું હતું કે ભાઈ એકલા જઈએ મજા આવશે, પણ નહીં, ફેમિલી મેમ્બર એ ફેમિલી મેમ્બર અને ફ્રેન્ડ એ ફ્રેન્ડ, બધાની જગ્યાએ બધા બરાબર છે. એટલે હવે પેકિંગ જાતે કરવું પડે. રૂમાલ તો બોલો તો આ ધર્મશાળા પર ભૂલી ગયો, હસ્તિનાપુર મારો ટુવાલ હતો, તો કંઈ વાંધો નહીં, હોટલવાળા આપે છે એટલે સારું છે. એટલે ગાઈઝ ફેમિલી મેમ્બર વગર તો નહીં જ ચાલે ટ્રીપ મારી, તમારી તો ખબર નહીં, ફ્રેન્ડ સાથે ચાલે હજુ, પણ એકલા તો હાવ નહીં ચાલે, સાવ એટલે સાવ નહીં ચાલે. ગાઈઝ હમણાં મેં ત્યાં આવ્યો છું જ્યાં આપણે સ્ટુડન્ટ ઓફ the યરનું શૂટિંગ થયેલું. તો જોઈ લો, આ સ્ટુડન્ટ ઓફ the યરનું શૂટિંગ અહીંયા થયેલું. એકદમ જોરદાર વ્યૂ આવે છે અને વરસાદ પડે છે ઝીણો ઝીણો. આપણી પબ્લિક ત્યાં છે બધી સામે. ગાઈઝ તમને ખબર હોય તો અહીંયા ફાઇટિંગ થયેલી સ્ટુડન્ટ ઓફ the યરમાં, અને યાદ હોય તો મૂવી જોઈ લેજો, ના ખબર પડે તો. પણ અહીંયા ફાઇટિંગ થયેલી. પછી અહીંયાથી રસ્તો હતો જે જવાનો હતો, એ ટાઈગર શ્રોફ જતો હતો. પછી હિરોઈન કોણ હતી તો નહીં ખબર, બીજો હીરો કોણ હતો એ બી નહીં ખબર, પણ અહીંયા ફાઇટિંગ થયેલી એટલું ખબર છે. ગાઈઝ આ બધું મ્યુઝિયમમાં બધી વસ્તુ છે, આ બધી છ મ્યુઝિયમ છે અહીંયા. મ્યુઝિયમમાં બધી વસ્તુ મૂકી છે. આ શું છે? સિવિકલ ટુરિસ્ટ સિસ્ટમ, બધું બધું હું બનાવ્યું છે ખબર અડધું તો ખબર નહીં પડતી. આ જંગલ બનાવ્યું છે, પછી અહીંયા કંઈક આ સારું એવું કંઈ બનાવ્યું છે, હું બનાવ્યું છે કંઈ ખબર જ નહીં પડતી. ઇકોસિસ્ટમ સર્વિસ, જંગલ જંગલ જેવું જ બનાવ્યું છે બધું, તે પણ સારું બનાવ્યું છે, કંઈ ખબર તો નથી પડતી. બધું જંગલ નકશો છે, નકશો. ગાઈઝ આ જોઈને શું લગાવ્યું છે? ઈ થર્ટ ઇયર પોટ્રી રુદ્રાક્ષ, પેલા હા પેલા રુદ્રાક્ષ જ્યાં છે કંઈક ભૂત વૃક્ષ રક્ષણ એવું હું લખ્યું એ લોકોને જાણે, હિન્દીમાં લખ્યું છે પણ કંઈ એવા અટપટા શબ્દ છે ને, ભૂત વૃક્ષ, બધા જાત જાતની બધી વસ્તુઓ મૂકી છે, બધું ફળ ફ્રૂટ ને એવું બધું. આ સાયકલ જેવું લાગે હા ગાઈઝ, ઈંડા તો છે, બેવાની વસ્તુ કાં ખબર નહીં પડતી. રોપણ યંત્ર, એટલે આ રોપણ યંત્ર છે, આ તો કંઈ રોપવાનું છે. ગાઈઝ મ્યુઝિયમ તો જોઈ લીધા, બે મ્યુઝિયમ જોયા, છ મ્યુઝિયમ છે હજુ, એટલે હવે ધીમે ધીમે જોઈએ. પણ છે બહુ જબરદસ્ત ગાઈઝ. આની ખાસિયત શું છે ખબર? બધું ઈંટથી બનાવ્યું છે, ઈંટ, આ બધી ઈંટ છે. આખું આખું આ જે પ્લેસ છે ને, આખું પ્લેસ આખું ઈંટથી બનાવ્યું છે, એટલે બહુ જોરદાર વસ્તુ છે, જોવા જેવી છે. તમે આવો, dehradun માં છે. ભાઈ અહીંયાથી તો જોરદાર વ્યૂ આવે છે ને, આ હા વ્યૂ જો ખાલી. અહીંયા મેઇન ગેટ દેખાતો નથી, કદાચ તો આ જ મેઇન ગેટ છે એનો. તો ત્યાં લોકો પેલો ગાડી પાર્ક કરીને ફાઇટિંગ ને ગેટ ને બધું એ કંઈ દેખાતું નથી. આરે સાઈડથી બહુ મોટું છે ને ગાઈઝ, એટલે ખબર નહીં પડતી, જોવું પડે પણ કઈ બાજુ ગેટ છે એનો. ગાઈઝ મેઇન ગેટ તો મળી ગયો એનો, પણ છે ને થોડુંક મોડિફાઈડ છે પેલા પિક્ચરમાં. ને અહીંયા આપણે મેઇન ગેટ એનો આયરો, અહીંયાથી પેલો ટાઈગર શ્રોફ સાયકલ લઈને આવતો અને પછી અહીંયાથી જતો અને પછી અહીંયા ઊભો રહેતો. આ છે. પછી આ સર્કલ હતું પણ પછી રોડ હતો અહીંયા, પણ ઘાસ આવી ગયું. જે વાઇબ આવે છે ને જોરદાર વાઇબ આવે છે, ખતરનાક ગાઈસ, અહીંયા જો ને, અહીંયાથી સાયકલ લઈને દોડતો દોડતો આવતો એની ગર્લફ્રેન્ડ માટે અને પછી અહીંયા આવીને બધું ધમાલ કરતો. એની ગર્લફ્રેન્ડ માટે આવતો, આપણી ગર્લફ્રેન્ડ નથી એટલે નહીં આવી આપણે અહીંયા. પણ છે બહુ જોરદાર ગાઈસ, ખતરનાક, માં કસમ. હું પાડું છું, મારા પાડવા વાળું કોઈ ફોટા નથી. હજુ તારી કમી મહેસૂસ થાય છે હવે અહીંયા ભાઈ. કોઈ ફોટા અને વિડીયો પાડવાવાળું કોઈ છે જ નહીં. પ્લેસ જબરદસ્ત છે, બધા ફોટા પાડે છે, બધા એકબીજાના ફોટા પાડે છે. હું કોઈને નહીં કહી શકું કે ભાઈ મારા ફોટા પાડ, કેમ કે ભાઈ આપણે ઓર્ડરમાં આવ્યા એટલે ભાઈ નહીં થાય આવું બધું વસ્તુ, આપણાથી કોઈને કહેવાય બી નહીં, તો શરમ બી આવે. અને હું સેલ્ફી પાડી લઉં છું એટલે ચાલે આવા બધામાં એક મેમોરીઝ. અહીંયાની એક ખાસિયત કહું, આ તો છે જ, તો બધું બહુ જોરદાર જ છે, પણ અહીંયાની એક ખાસિયત છે, અહીંયા બધી દીદીઓ બધી બહુ સારી છે, બધી બહેનો બહેનો બધી બહુ મસ્ત મસ્ત દેખાય છે. બેન જ કહેવાય ભાઈ, ઘરવાળાની રિલેટિવ લોકો બ્લોગ જોવે છે એટલે ચાલે ભાઈ, બેન જ કહેવાય આપણી. મમ્મી પપ્પા જેને એટલે કે લગ્ન કરી લેવા, બીજું તો હું
ए हे, रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
આપણી બેન જ કહેવાની. બધા બધા કપલમાં છે ગાઈસ, બધા કપલમાં દેખાય છે, બધા સ્ટુડન્ટ છે બધા અહીંયા, પણ હું જ એક કપલમાં નથી, હું જ એક વાંઢો ફરું છું, જોઈ લો, એકલો એકલો. પણ એકલા એકલા ફરવાની મજા જ કંઈ અલગ છે ગાઈસ. આજે આપણે આવા જેવું છે, એકલા એકલા મજા આવે બહુ. બે ફેમિલી યારે નહીં આવવાનું, એકલા એકલા જ આવું ફ્રેન્ડ, મજા જ કંઈ અલગ છે, સમજ રહ્યો ને? પાછળ તું હરિયાળી જો ખાલી ભાઈ, રાજુ હરિયાળી જો. આ તો કાંઈ મજાક માટે ભાઈ, ઘરવાળા કહે કે હા મજાક કરો. હવે આ રોડ પર જઈએ ભાઈ, આ તો બહુ મોટો ગેટ છે, કાં જવું આપણે? છે કુદી એક ત્યાં સુધી ગેટ છે, જો નહીં જવું રવા દે, પાછો વળી જાવ. એક તો ગરમી બહુ લાગે છે અહીંયા. મને તો dehradun એટલે ગામ જેવું લાગેલું, મેં ગામ હે, ગામમાં શું મળવાનું, બહુ જોરદાર જોરદાર વસ્તુ છે આ બધી. પ્લેસ પ્લેસ બધી બધી બહુ જોરદાર જોરદાર વસ્તુ છે, બીજી કોઈની વાત નહીં કરતો, આ બધી જગ્યાની વાત કરું છું મેં. તમને શું લાગ્યું? એવા માણસો યાર તમે, આવું બધું નહીં વિચારવાનું તમારે, ખરાબ છે બધું, આ બધું મોહમાયા છે, આ બધું સારું છે, બાકી પેલી બધું તો મોહમાયા છે. હા, અહીંયા તો ગરમીથી નવાઈ ગયા ગાઈસ, અહીંયા ઠંડક લાગી, હવે સારું લાગે છે. ફાઇનલી ગાઈસ બસ ભાઈ આવી ગયા, હવે કંઈ જાનમાં જાન આવી, સારું લાગે છે.